નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. એમએસ યુનિવર્સિટીની સાયન્સ ફેકલ્ટીના કાર પાર્કિંગમાં આવેલ આંબલીના ઝાડ પરથી બિનઝેરી સાપનું સિક્યુરિટી ગાર્ડ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. એમએસ યુનિવર્સિટીની આસપાસ વિશ્વામિત્રી મિની નદી પસાર થાય છે, જ્યાં મિની નદી કોતરમાંથી પસાર થતી હોવાથી સૌથી વધુ સરીસૃપો યુનિવર્સિટીમાં ઘૂસી આવતા હોય છે. જે યુનિવર્સિટીની ફેકલ્ટી હોય કે પાર્કિંગ ઝોનમાં ઝેરી બિનઝેરી સાપો નજરે પડતા હોય છે, પણ તેને પકડવા માટે અન્ય સંસ્થાના માણસોને જાણ કરવાથી આવીને રેસ્ક્યુ કરી જતા હતા. જ્યારે યુનિવર્સિટીમાં છેલ્લા ઘણા સમયથી સિક્યુરિટી જવાન તરીકે તેમજ વાઇલ્ડ લાઇફ એનિમલ રેસ્ક્યુ ટ્રસ્ટમાં પણ હાર્દિક પવાર સેવા આપી રહ્યો છે, જેઓ છેલ્લા ઘણા સમયથી યુનિવર્સિટીની વિવિધ ફેકલ્ટીમાંથી અંદાજિત 150 જેટલા બિનઝેરી સાપો રેસ્ક્યુ કર્યા છે અને શાહુડી તેમજ ઇજાગ્રસ્ત વાનરો અને પક્ષીઓ પણ પોતાના જીવના જોખમે રેસ્ક્યુ કર્યા છે. આજે પણ સાયન્સ ફેકલ્ટીના કાર પાર્કિંગમાં છેલ્લા એક સપ્તાહથી ધામણ નામનો સાપ ફરતો હોવાની યુનિવર્સિટી કર્મચારીગણ અને વિદ્યાર્થીઓમાં ભય વ્યાપી ગયો હતો અને સાપના ડરથી ભયભીત બની ગયા હતા. આજે આ ધામણ સાપ કાર પાર્કિંગમાં આવેલ આમલીના ઝાડ પર દેખા દેતા જીવના જોખમે આ બિનઝેરી સાપને સફળતાપૂર્વક રેસ્ક્યુ કરીને વડોદરા વન વિભાગને સુપરત કર્યો હતો. આ સાપના રેસ્ક્યુના દ્રશ્યો હાજર લોકોએ પોતાના મોબાઈલ ફોનમાં કંડાર્યા લાગ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે યુનિવર્સિટીમાં હોસ્ટેલના વિદ્યાર્થીઓને ભારે અવરજવર હોય અને આ સરીસૃપો સાંજના સમયે શાંત વાતાવરણમાં શિકારની શોધમાં આમતેમ લટાર મારતા હોય છે, ત્યારે યુનિવર્સિટીની સાયન્સ ફેકલ્ટી એક્સપેરિમેન્ટલ સ્કૂલ પાસે અંધારપટ હોવાને કારણે વિદ્યાર્થીઓ પણ આ માર્ગ પરથી પસાર થવા માટે પર ડરી રહ્યા. લાઇટ માટે વારંવાર રજૂઆતો કરવા છતાં પણ યુનિવર્સિટીના સત્તાધીશો આંખ આડા કાન કરી રહ્યા છે. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
આ કયો વિસ્તાર છે? શું કોલ મળ્યો હતો? શું કહેશો?
વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ ટ્રસ્ટના પ્રેસિડેન્ટ અરવિંદ પવારની ઉપર યુનિવર્સિટીના 2 નંબરના ગેટ પરથી જાહેર જનતામાંથી એક ભાઈએ કોલ કર્યો હતો અમારી હેલ્પલાઇન નંબર પર કે અહીં આગળ 2 નંબરનો ગેટ છે યુનિવર્સિટીના, ત્યાં આંબલીની ઉપર સાપ ફરી રહેલ છે, જેથી કોઈને, એ તો છે બિનઝેરી સાપ, પણ લોકોની દ્રષ્ટિમાં મોટો સાપ છે અને મહાકાય દેખાય છે, એટલે લોકો ડરને મારી અવર જવર બંધ કરી દે. એના માટે એ ભાઈએ મને કોલ કર્યો હતો કે ભાઈ, આગળ આવો, એ સાપ છે. તેને સાપને જોતાની સાથે એને રેસ્ક્યુ કરી ફોરેસ્ટ વન વિભાગને અમે સોંપણી કરેલ છે. Hardik Pawar, wild life rescue trust.
Subscribe now and press the bell icon. Never miss an update.